SABARKANTHA આરટીઓ વિભાગનું સર્વર છેલ્લા એક અઠવાડિયા કરતા વધુના સમયથી બંધ હોવાને લઈને લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકો ધક્કે ચડ્યા છે. દસ વર્ષ જૂના કેમેરા અને કમ્પ્યુટર સિસ્ટમ હોવાને કારણે તે વારંવારથી ખોટકાય છે, જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં દૂર દૂરથી લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકોને ધક્કા પડી રહ્યા છે. જો કે આ બાબતે સાબરકાંઠા જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટર તપન મકવાણાએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ નવી સિસ્ટમ અપગ્રેડ કરવામાં આવશે અને હાલમાં ટ્રાયલ માટેની એપોઇન્ટમેન્ટ મોકલવાનું બંધ કરવામાં આવ્યું છે, તો જે લોકો ટ્રાયલ આપી શક્યા નથી તે લોકોને નવેસરથી એપોઇન્ટમેન્ટ અપાશે. સાબરકાંઠા આરટીઓ વિભાગનું સર્વર છેલ્લા એક અઠવાડિયા કરતા વધુના સમયથી બંધ હોવાને લઈને લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકો ધક્કે ચડ્યા છે. દસ વર્ષ જૂના કેમેરા અને કમ્પ્યુટર સિસ્ટમ હોવાને કારણે તે વારંવારથી ખોટકાય છે, જેને લઈને સાબરકાંઠા જિલ્લામાં દૂર દૂરથી લાયસન્સ માટે ટ્રાયલ આપવા માટે આવતા લોકોને ધક્કા પડી રહ્યા છે. જો કે આ બાબતે સાબરકાંઠા જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટર તપન મકવાણાએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ નવી સિસ્ટમ અપગ્રેડ કરવામાં આવશે અને હાલમાં ટ્રાયલ માટેની એપોઇન્ટમેન્ટ મોકલવાનું બંધ કરવામાં આવ્યું છે, તો જે લોકો ટ્રાયલ આપી શક્યા નથી તે લોકોને નવેસરથી એપોઇન્ટમેન્ટ અપાશે.
ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ખાતે કેમેરા જે છે એ જૂનો કેમેરા હતો, જેથી વરસાદ વાતાવરણમાં કેમેરા બગડી જવાથી રિપેરિંગ માટે આપેલો છે, જેથી ટેસ્ટ ટ્રેક મેન્ટેનન્સમાં હોય બંધ છે. આ સમયગાળા દરમિયાન અમે જે અરજદારો હતા તેઓની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરી તેમને નવી તારીખ આપેલી છે. આ ઉપરાંત જૂની તારીખની એપોઇન્ટમેન્ટ સાથે પણ કોઈ અરજદાર અગાઉ ચાલુ થયા પછી આવે તો એમને પણ અમે ડ્રાઇવિંગ ટેસ્ટ લઈ લઈશું અને સાથે સાથે થોડા થોડા સમયમાં નવા કેમેરા હાર્ડવેર સોફ્ટવેર ઇન્સ્ટોલેશનની કામગીરી પણ ટૂંક સમયમાં થઈ જનાર છે.